Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે રક્ષાબંધન, એક પાવન બંધન. આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન વિશે એક સરસ મજાનો નાનકડો અને ખૂબ જ સુંદર નિબંધ જોવા જઈ રહ્યા છીએ. તો આશા છે આપ સૌને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. રક્ષાબંધન ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. રક્ષાબંધનને રાખડી તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષા એટલે રક્ષા અને બંધન એટલે બાંધવું. રક્ષા માટે જે બાંધવામાં આવે છે તેને રાખડી પણ કહેવાય છે. આ તહેવારમાં બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેની દીર્ઘાયુ, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. તેના બદલામાં ભાઈ તેને જીવનભર રક્ષાનું વચન આપે છે અને ભેટ સ્વરૂપે કંઈક વિશેષ આપવા માટે ઉત્સાહિત હોય છે. રક્ષાબંધન હિન્દુ કેલેન્ડર અનુસાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. આ દિવસે કુટુંબમાં આનંદ અને ઉત્સાહનો મહિમા લઈને આવે છે. તહેવારના દિવસે વહેલી સવારે નાહી ધોઈને શુભ મુહૂર્તમાં પવિત્ર દોરો એટલે કે રાખડી બાંધી વિશેષ પ્રસાદની વહેંચણી કરવામાં આવે છે. આ તહેવાર માત્ર સંબંધિત બંધનો જ નહીં, પરંતુ આપસી સહકાર અને પ્રેમના ભાવને મજબૂત બનાવવાનું મહત્ત્વ પણ ધરાવે છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે જ તમારે રક્ષાબંધન ઉપર વિસ્તારથી વિડીયો જોવો હોય તો એ પણ કમેન્ટ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.